જય શ્રી રામ, હર હર મહાદેવ. ઓફિસમાં શિક્ષિત લોકો રહે છે, એજ્યુકેટેડ લોકો રહે છે અને આશ્રમમાં જ્ઞાની લોકો રહે છે, બૈરાગી લોકો રહે છે. છતાં ઓફિસમાં ખટપટ ચાલુ રહે છે અને આશ્રમમાં પણ હું જોયેલા નથી કે શાંતિ હોય. કદાચ કોઈ જંગલોમાં સાધુ સંતો રહેતા હોય તો શાંતિ હોય, બાકી હું શાંતિ જોયેલા નથી. અને ઓફિસમાં શિક્ષિત લોકો રહે છે તો પણ ઘણીવાર ખબર આવે છે ઓફિસમાં ખટપટ ચાલુ છે અને ચાલુ છે છે છે. રાગ છે, દ્વેષ છે, ઈર્ષ્યા છે, નીચતા છે, બીજાને નીચા દેખાડું, કોઈને સુખી ન રહેવા દઉં. તો શિક્ષિત લોકો હોય ઓફિસમાં અને આશ્રમમાં બૈરાગી લોકો હોય, મોહ માયાથી દૂર, તો પણ ખટપટ ચાલુ છે. કોઈ ગરીબ ભિક્ષા કરતા હોય તો નજર કરતા હોય, તો આશ્રમમાં તો જ્ઞાની લોકો હોય, વૈરાગી હોય, કરુણા હોય, સત્ય હોય, પ્રેમ હોય, વાતો કરતા હોય, પણ જલન હોય, ક્રોધ હોય, લોભ હોય, ઈર્ષ્યા હોય. તુલસી બાબા કહે છે કે જહાં સુમતિ તહાં સંપત્તિ નાના, જહાં કુમતિ તહાં વિપદ નિદાના. વિચાર પવિત્ર હોય તો મનુષ્ય સુખી રહી શકે, વિચાર પવિત્ર ન હોય તો મનુષ્ય સુખી નથી રહી શકતા. કારણ એજ્યુકેશન છે, શિક્ષા છે, જ્ઞાન છે, વૈરાગ્ય છે, બધું છે, પણ વિચાર પવિત્ર. અને વિચાર પવિત્ર કોણ આપે? મા આપે, ગુરુ આપે. ન અસ્તિ માતૃ સમઃ ગુરુ, પ્રથમ ગુરુ મા છે. ઘણા લોકો સારા જગ્યામાં રહેતા હોય, પવિત્ર ભોજન કરતા હોય, તો પણ ન બોલવાનું ઢંગ, ન ચાલવાનું ઢંગ, કારણ સંસ્કાર નથી મળેલા. વિચાર પવિત્ર હોય તો તમે આનંદ કરી શકો. કબીરદા તેરી ઝોપડી ગલકટિયન કે પાસ. કબીરદાસ જ્યાં રહેતા હતા બાજુમાં કસાઈ હતા, બકરા કાપતા. શું લેવા દેવા? એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. અને જીવનમાં સુખ જોઈએ તો અંદરથી ગંદકી, કુવિચારો કાઢવું પડે અને કુવિચાર નિકાલો પછી તમે આનંદ મળશે, સુખ મળશે. બાકી સુખ છે નહીં કંઈ, બધી જગ્યા ખટપટ ચાલુ છે.